કરોડોનું ફુલેકું ફેરવી ફરાર થયેલો મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાના શાહી ઠાઠનો પર્દાફાશ થયો છે. ABP અસ્મિતાની ટીમ હિંમતનગરના ઝાલાનગરમાં પહોંચી, જ્યાં મહાઠગનો આલિશાન બંગલો આવેલો છે. એટલું જ નહીં, મહાઠગના ઘરના પાર્કિંગમાં મોંઘી દાટ કાર પડેલી પણ નજરે પડી. ત્રણ ત્રણ લક્ઝરી કાર કૌભાંડીના નિવાસસ્થાને જોવા મળી. જો કે કૌભાંડ સામે આવ્યા બાદ મહાઠગના ઘરે તાળા લાગેલા છે. સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવ્યું છે કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજારો રોકાણકારોને રાતા પાણીએ રડાવી ભૂપેન્દ્રસિંહ ઝાલા ફરાર થઈ ગયો છે.
પોન્જી સ્કીમમાં 6000 કરોડના મુખ્ય કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના ઘરે પહોંચ્યું છે ABP Asmita, જ્યાં આગળ અત્યારે આપણે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. મકાનની આજુબાજુ એક અજીબ પ્રકારનો સન્નાટો જોવા મળી રહ્યો છે. હિંમતનગરના ઝાલાનગરમાં આવેલો તેનો આ આલિશાન બંગલો અને ત્યાં આગળ કરોડો રૂપિયાની ગાડીઓ અત્યારે અહીંયા આગળ પાર્ક થયેલી જોવા મળી રહી છે. જોકે પોલીસ તરફથી હજી સુધી તે નિવેદન કરવામાં નથી આવ્યું કે કેટલા લોકોની આમાં ધરપકડ થઈ છે, અટકાયત થઈ છે, પરંતુ 6 એજન્ટો છે તેને આમાં પકડી પાડવામાં આવ્યા છે અને તેની સાથે મકાનમાં હાલ કોઈ પણ ઉપસ્થિત ન હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. પોલીસ હજી સુધી મુખ્ય કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાને પકડવામાં નિષ્ફળ રહી છે. ગત 24 કલાક પહેલાં ભૂપેન્દ્રસિંહ ઝાલાના મામલે પોલીસ તરફથી, એટલે કે સીઆઈડી ક્રાઇમ તરફથી સત્તાવાર પ્રેસ not જાહેર કરવામાં આવી હતી. તે બાદ હજી સુધી તેને લઈને કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી. આગળ જવાનો પ્રયાસ કરીશું. તેના બંગલાની અંદર જે વૈભવી ગાડીઓ અહીંયા આગળ પડેલી છે તે આપણે બતાવીશું. અનેક લોકોને ચૂનો ચોપડનાર 6000 કરોડના મુખ્ય કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાનું આ નિવાસસ્થાન છે, જ્યાં આગળ અત્યારે ABP Asmita પહોંચ્યું છે. એક પ્રયાસ હતો કે તેમના પરિવારના કોઈ સભ્યો અહીંયા આગળ હાજર હોય તો તેમને બોલાવવા માટેનો, પરંતુ મકાનની બહાર પણ અહીંયા આગળ તાળું જોવા મળી રહ્યું છે અને તેની સાથે પોલીસ અત્યાર સુધી માત્ર 6 એજન્ટ છે તેની ધરપકડ કરી ચૂકી છે, પરંતુ મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા હજી પણ પોલીસ પકડથી બહાર છે. કેમેરામેન સંજય સાથે કુશાંક સોની, ABP Asmita, Himmatnagar.